આ રાજ્યો ક્યારે આવશે? ભૂખ લાગીશ, ક્યારનું રાંધીને રાખ્યું છે પણ.
રાજ ક્યાં ગયો?
તમે
તમારો રાજકુંવર ક્યાં ગયો?
એ બહાર ગયો છે ને, હમણાં ખાવા આવવાનું કહીને ગયો છે, પણ હજી આવ્યો નથી.
એ હવા તો બહુ કરે છે, એટલી બધી હવા એને હેની છે?
હવા એની હવા કરે છે.
એ પહેલાં તો એમ કહેતો હતો કે આ વખતે ઉપજ આવી જાય ને એટલે તમારા રૂપિયા હું તરત જ આપી દઈ. તો ઉપજ તો આખા ગામને આવી ગઈ, તમારે ઉપજ નથી આવી કે ભોમા દાટે પાછી વહી ગઈ અંદર?
એવા કડવા વેણ હું કામ બોલો છો? માલ પડ્યો જ છે, પણ હજી છે ને એનો ભાવ નથી આવ્યો એટલે માલ કાઢ્યો નથી.
એ મારે નહીં જોવાનું, ભાવ આવે ન આવે, એ ભાવ તો નહીં આવે, જો વરાદી ઉધી નહીં આવે. એટલે હું મારે વરાદી લગી ખમી રહેવાનું, મારે હું તમારે અહીંયા ડેલે આવીને બેહવાનું, ભાઈ આનો ભાવ આવે તો સારું, આનો ભાવ આવે તો સારું, એમ મારે કહેવાનું. રૂપિયા મારા ઉઘરાણી કરવા મારે આવવું પડે, અને તમે એમ કહો ભાવ નથી આવ્યો એટલે.
એવું નથી, તમારે આવવું નહીં પડે. જેવા પૈસા આવશે ને મારે એને ક્યાંય પટારે નથી મૂકવા. પહેલાં હું તમને સુખતે કરી દઉં ને તો હું તો આ દેવામાંથી છૂટું.
એ તો તમે દર વખતે કહો છો કે તમને હું આપી દે, આ વખતે આપી દે, આપતા તો નથી ક્યારેય.
પણ આવે તો આપો ને.
એ તો આવશે જ નહીં. જે માણસને દેવાની દાનત હોય ને એ ગમે ત્યાંથી છે ને રૂપિયા કાઢે, એ ભોમાં પાટું મારી એને ત્યાંથી રૂપિયા કાઢે, જો દેવાની દાનત હોય તો. પણ તમારે તો છે ને દેવાની દાનત જ નથી લાગતી. જો દેવાની દાનત હોય તો આવી ન જવાય રૂપિયા. એમ ન કે ભલે કપા ભાવ ઓછો આવે, હાલો આપણે રૂપિયા આ વેચી નાખો માલ અને રૂપિયા આપી દો, હાલો મૂકીના.
એટલે પણ હું હાવ નિશા ભાવે વેચું તો પછી તમારા દેવાના રૂપિયા ન નીકળે. અને તમે એમ કહો છો કે માણસ ગમે ત્યાંથી દે, તો હું ખાતર પાડવા જાઉં કોકને ત્યાં?
ખાતર પડવા જાઓ કે ન જાઓ, જે કરો એ મારે ક્યાં જોવાનું? ખાતર પડવા જવું પડે. આપણે જો વાયદો કોકને આપ્યો હોય ને તો પાળવો હોય ને તો બધું કરવું પડે, સમજ્યા?
હા, પણ ક્યાં ના પાડીએ, લીધા છે તો દેવાના જ છે. અને બીજી વાત, આ આટલા વર્ષથી તમને વ્યાજ દઈએ છીએ તો એ અમારા મુદ્દલ કરતાંય વ્યાજ તો અમે તમને દઈ જ દીધું છે, તો પછી હવે થોડીક તો તમે ખમૈયા કરો.
હા, વ્યાજ આપો છો. વ્યાજ છે ને મને કાંઈ રૂપાળો ભાળીને તમે નથી આપતા હો, એમનેમ કંઈ વ્યાજ નથી આપતા. વ્યાજ છે ને તમારા રૂપિયા વાપરો છો ને એનું આપો છો, એટલે વ્યાજનું તો તમે રહેવા જ દો. જેમ મેં તમને મુદ્દલ રૂપિયા આપ્યા એ તમને કંઈ કામે લાગ્યા હશે ને, એ કંઈ હા એમનેમ તો કાંઈ તમે મંદિરમાં જ નહીં મૂકી દીધા હોય.
પણ એ પૈસા
સો વાતની એક વાત, મેં કીધું તું રાજ્યાને કે જો રૂપિયા તું નહીં આપ તો હું કહું તારે આપવું પડશે.
એટલે સમજી નહીં.
એટલે હું ગમે એને લઈ જાઉં આમાં ઘરમાંથી, એ તમારે મને દેવું પડશે.
એટલે પણ ગમે એ લઈ જાઓ એટલે આ તમે ઘરની વાત કરી હતી, પણ મેં તમને કીધું હતું કે હું તમને ઘર દઈ દઉં તો પછી હું ને મારો દીકરો ને વહુ અમે રહી ક્યાં? રસ્તે તો રહેવાય નહીં.
આ તમારા દીકરાની વહુ છે ને એ પાણી ભરવા એકવાર જાતી હતી, સમજ્યા? તે હું જોઈ ગયો, જો કે એણે તો માથે જ ઓઢ્યું હતું, પણ હું જોઈ ગયો આમ બેડું હતું ને આમ અને આમ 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 હાલતી હતી, સમજ્યા? તે કમર એની એવી આમ હતી ને ત્યાં હું તો એ કમરમાં મોહી ગયો. ત્યારે મેં પછી તપાસ કરી, મેં જો આવી આળી રૂપાળી, આવી હાઈટવાળી આ કોની વહુ છે? પછી મને ખબર પડી આ તો રાજાની છે. એટલે હું તો વાટ જ જોતો હતો કે હાલો જો આ રૂપિયા ન આપે ને તો હું છે ને રાજાના વહુની માંગણી કરું.
બસ,
લે,
આ શબ્દ બીજી વાર બોલતા નહીં. મને લાગે છે કે તમે ગામમાં જેટલાને પૈસા દ્યો છો ને એની બાયુને જોઈને દ્યો છો. તમને ખબર છે એ બિચારો પૈસા દઈ ન થકવાનો, એટલે એની બાયુને લઈ જાશો એમ? અરે શરમ આવી જોઈએ, શરમ. તમારી બેન દીકરીઓ જેવડી ઉંમરની બાયુને તમે લઈ જાઓ.
કઈ એમનેમ થોડો લઈ જાઉં છું, એને હું કઈ સાકું બતાવીને લઈ જાઉં છું, ધમકી આપીને લઈ જાઉં છું? અરે હું તો રૂપિયા આપ્યા છે ને લઈ જાઉં છું, સમજ્યા? વટથી લઈ જાઉં છું, વટથી.
પણ ખબરદાર મારી વહુ ઉપર નજર કરી છે તો મારા જેવી ભૂંડી કોઈ નથી.
કાંઈ વાંધો નહીં, લ્યો નહીં કરું, બસ હાલો લાવો. મારા જે
આપી દઈશ, કીધું ને મેં, ઉપરના પૈસા આવે એટલે આપી દઈશ.
એમ તો નહીં જ છે, સમજ્યા?
તમારા ઘરમાં બાઈ છે ને એ ઓછી પડે છે એટલે ગામની બાઈઓ તમે લઈ જાવ છો.
હા હા હા,
બે શરમ, તમને શરમ આવી જોઈએ.
શરમ તો તને આવી જોઈએ.
શાહુકાર છો, મુખી છો, ગામની બેન દીકરીઓની ઇજ્જત રાખવાને બદલે તમે એને લઈ જાવ છો. અરે કોક દી તમારી બેન દીકરીઓને કોક લઈ જાય ને ત્યારે ખબર પડશે.
હું છે ને આવા રૂપિયાના ધંધા જ ન કરું, સમજ્યા? અને શરમ તો તમને આખા ઘરને આવી જોઈએ, અને એટલી બધી રાગેડા જાણે છે તો પછી રૂપિયા આપી દે ને.
આપી દઈશ, મુદ્દલ કરતાંય વધારે વ્યાજ આપ્યું જ છે તમને.
ક્યારે
પણ હવે જો તમે કઈ કર્યું છે અને એમાંય તે મારા ઘરની વહુ પર નજર રાખી છે ને, તો મારી બદદુઆ તમને ક્યાંય સુખી નહીં રહેવા દે.
એવું છે ને? અરે હું આવી બદબદુઆમાં કાંઈ માનતો નથી, સમજ્યા?
અરે જીવતે જીવડા પડશે, કોઢ નીકળશે કોઢ.
ક્યાં છે
બીજીની બાઈ ઉપર નજર નાખે તો જા, પૈસા તને મોઢે આવીને મારી જઈશ.
મારે છે ને તારા રાગેડા નથી સાંભળવા, સમજ્યા? કા રૂપિયા લાય કા બાયડી લઈને રાજ્યની હેલ.
કીધું ને પૈસા આવશે એટલે એકેય દી ઘરમાં નહીં રાખું. એક સમયે તને ઘરે આવીને મોઢે મારીને જઈશ.
તું એમ નહીં માન, એ છે ને હાથ મારે જ હવે કાળા કરવા પડશે. ક્યાં છે?
મોઢું તો કાળું કર્યું છે.
ક્યાં ગયા?
એ ખબરદાર મારી વહુને હાથ લગાડ્યો છે તો, ખબરદાર લગાડ્યો છે તો.
નીકળ, તારો માલિક હું છું. રાડ નહીં, રાડ નહીં, અત્યારે જ તારી ભાળતા જ લઈ જાઓ, સમજ્યા? એનો હાથ પકડીને લઈ જાઓ. જો તું હવે.
હરામખોર.
મારી બાઈ કહું છું, મારી બાયડીને હાથ.
હું જયંતિભાઈ, શું હાલે છે તી? હું કે છે આપણું ગામ? હે
સારું સારું.
એમ તો વાંધો નહીં.
જુઓ મહેશભાઈ, સારું કર્યું તમે આ ગામમાં આવી ગયા.
હા,
તમારી મદદની જરૂર પડી છે વાલા.
શું થયું વળી?
હા, આપણા ગામનો ઓલો મુખી, આ શાહુકાર, આપણે એને મુખી બનાવીને બેઠા ને
નરિયો.
હા હા,
એ મારી ઘરવાળીને ઉપાડીને વયો ગયો.
ઘરવાળી તો પડીને વહી ગયો?
હા, મેં એની પાસેથી પૈસા લીધા હતા અને આ ઉપર સુધી મેં એને ખમવાનું કીધું હતું.
કેમ?
હજી આ મોલ વેચવા કાઢ્યો છે ભાઈ, અને એ પૈસા નથી આવ્યા ને એ જબરજસ્તી મારી ઘરવાળીને લઈ ગયો. જો આ તો મહેશભાઈ, આ તમારા હારા પોલીસવાળા છે ને, એટલે મેં કીધું તમને વાત કરું, તમે કંઈક મદદ કરો ને.
તી
હા મહેશભાઈ, મારે રૂપિયા લીધેલા છે ને, તો મારી ઘરવાળીને ઘરેણા વેચીને મારે એને રૂપિયા દેવા પડે એમ છે, તો કંઈક કરો નહીં, તમારી ઓળખાણ મોટી હોય.
પણ એમ નહીં, એટલે ઈ નાલાયક છે એ તો મને ખબર હતો, એટલો બધો નાલાયક છે એ મને નથી ખબર. એવું છે
આપણને ખબર છે, ક્યાં ખબર નથી.
એમ? એટલે હાવ નાલાયક છે.
હા, હરામીના પેટનો.
હરામી હરામી. આખી વાત કરું તમને, આખા ગામમાં એના વ્યાજે રૂપિયા ફરે, 10% ને 20%, જેમ મન ફાવે એમ પૈસા લે, આ કરોડપતિ થવાના ચક્કરમાં.
પણ હું શું કહું છું, એને કરોડપતિ થવું છે તો આપણે એની પાસેથી પૈસા લેવા હું કામ જોઈએ? માણસને એટલી બધી તો હું જરૂરિયાત પડી જાય કે એની પાસેથી 10-10% રૂપિયા લેવા જાવ?
અરે ભાઈ, મારા બાને ઓપરેશન કરાવવું પડે એમ હતું અને હજી મેં પાક ભાવ્યો હતો, કાંઈ પૈસા હતા નહીં ઘરમાં. આ મજબૂરીમાં એની પાસે લેવા પડ્યા અને આપણા ગામમાં એની સિવાય કોઈ રૂપિયાવાળો નહીં. હા, મજબૂરીમાં એની પાસે લેવા પડે, બીજો કોની પાસે લેવા જવા?
અરે એવો કોઈ સારો માણસ હોય ને ગામમાં મદદ કરે એવો, એનો સંપર્ક કરાય. હવે તમે આની પાસે 10% લેવો, એ તમારી જેવા બધા લીધા કરે છે ને, એમાં એની ફાઇટ વધતી જાય.
પણ મહેશભાઈ શું કરીએ અમે, અર્જન્ટમાં અડધી રાતે રૂપિયા જોતા હોય ને તો એ માણસ આપે, અને લખાણ લે 2-2 ટકાનું અને વસૂલે છે 10-10 ટકા, એટલે અમે આમ બધા હલવાઈ જાય છીએ.
તો પણ તમારે છે ને આ પહેલાં તમારે આ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરવી જોઈએ. આવું બધું તમારી ઘરવાળીને લઈ ગયો એમ તમે કહો છો ને, તો ત્યાં સુધી તમે કરતા હતા હું એમ મારું કહેવાનું છે.
પણ
અરે તમે સમજતા નથી, હા પોલીસમાં એની વગ એટલી છે, હા અમારું હાલે નહીં ભાઈ. હા તો તમારા હાહરા છે ને એટલે તમને કેવી છે. અમે ત્યાં જઈ પોલીસ સ્ટેશને જઈને શું કરવું, હજારો સવાલ કરે, અમને જવાબ ન આપીએ કે.
આ ન્યા ડેલીએ બેઠા હોય પોલીસ વાળા ઘણી વાર, તો પછી અમે કેમ જઈએ પોલીસ સ્ટેશન?
એટલે એમાં એવું નથી હોય એની ડેલી બેઠા એટલે એની વગ હોય, એટલે જે સત્ય હોય ને એ સત્ય જ રહે, સાચું હોય એની બાજુ જ હોય પોલીસ.
હા અમે જાણીએ છીએ, પણ ભાઈ અમે રહ્યા બધા અભણ માણસો. હા અમને એ કાયદાકીય રીતે અમને કાંઈ ખબર ન પડે, અને એ રહ્યો રૂપિયાવાળો, એટલે એ ન કરવાનું કરે ભાઈ. અમે ઉલટાના અમે હલવાઈ જાય તો.
અરે તમને ખબર ન પડે પણ ખબર પડતી હોય એને મળે નહીં, કરવું પડે ને. જ્યાં સુધી તમે એનો વિરોધ ન કરો ને ત્યાં સુધી એનું વધતું જ જાય, અને વિરોધ તમારે કરવો નથી.
અરે એટલે તમારી પાસે આવ્યા છે. હા તમે ગામમાં જેવા આવ્યા હમાસાર મળ્યા, તમે આવ્યા એટલે સીધો હું તમારી પાસે આવ્યો.
હા તમે કઈ કરો નહીં, નકર આખું ગામ હેરાન થાય છે. ને આ ભાઈને તો જો તે કીધું ને એની ઘરવાળીને લઈ ગયા છે.
અરે એ તો કરવું જ પડશે ને, એ તો આપણે કંઈક કરશું, તમે ઉપાધિ કરો માં, પણ તમારે પહેલાં ધ્યાન રાખવું જોઈએ, આવા લોકોથી છે ને બચીને રહેવું જોઈએ.
હા ભાઈ, અમારે ભાઈ છુટકારો જ મેળવવો છે, પણ કંઈક પૈસા આવે તો છુટકારો મેળવીને. હવે આ જેવી ઉપજ વેચાય ને એટલે એના રૂપિયા પહેલા આપી દેવા છે અમારે.
અને પૈસા છે ને, હું તો એમ કહું છું કે જરૂરિયાત હોય ને એટલા જ વપરાય, કરકસર કરો ને, હુકમ બીજા પાસે લેવા પડે આપણે.
ભાઈ અમે કરીએ છીએ બાપા, પણ અમારું અમે જાણતા હોય વાલા, તમને ન ખબર હોય આમાં.
જો બધાનું એવું જ હોય, પૈસાનું કેવું હોય, આપણી પાસે આવે ઓછા ને આપણે વાપરતા વધારે હોય, એટલે આ બધું રામાયણ થાય. હું તો કહું જે આવે ને એમાંથી કરકસર કરીને બચાવવું જોઈએ. જો આવું કંઈક દવાખાનાનું કામ આવ્યું હોય ને તો કામ આવે.
અરે તમે પૂછો પૂછો જયંતિ કાકાને પૂછો. હા, અશોકને કેવો હેરાન કર્યો એને તો બિચારાને માર્યો તો હોતે જેમ ફાવે એમ.
પણ ગયો અશોક પોલીસ સ્ટેશને ગયો, હે હું કામ એ ગયો હોત તો આજ આ તમારી યારે જે ચૂની ન થાત.
નથી ગયો. હવે એ બિચારો દાડીઓ કરીને ખાય છે, એને હું પોલીસ સ્ટેશન ને હું કોણ?
માં
એમની માર ખાય તોય દાડિયું કરીને ખાય એટલે નહીં જવાનું, એવું માર ખાય તોય નહીં જવાનું.
સાચી વાત છે તમારી મહેશભાઈ, આમાં
આમ જો આ બધા છે ને સાહુકારો, એ તમને દબાવે છે એટલે કે તમે દબાવશો. તમે જો દબાતા ન હોય ને તો એ દબાવે નહીં.
સાચી વાત છે તમારી. આ ભૂલ આમાં અમારી છે. હા, આપણે કઈ પગલાં ન ભર્યા ને, હા એમાં જ ફાટીને ઓલો થઈ ગયો.
અરે એકવાર એવું થાય ને એની હિંમત વધતી જાય. તમે એકવાર કાંઈ ન કરો એટલે હિંમત વધે, એ વધારે જુલ્મ કરવા આપણી ઉપર.
હવે મહેશભાઈ આ વાત મેલો ને, તમે કાંઈક પગલાં ભરો ને, બે હાથ જોડીને વિનંતી
હા મહેશભાઈ,
અરે હું તમે ઉપાધિ કરવામાં એ આપણે કાંઈક કરશું.
કરું.
ક્યાં છે નરિયો છે ક્યાં?
એના ઘેરે છે.
એને ઘેરે જ બેઠો છે.
તો એકવાર એવું કામ કરી આપણે એને પકડી ન્યા જઈને એને કહી ન્યા જ બોલાવી લઈ ગાડીને.
અરે હા એમ જ છે.
પણ આ હાસી વાત છે ને બધું તમે જે કીધું એ.
હા પૂછો.
અરે પૂછો ને જયંતિ કાકાને.
આ બધા હે
હા.
હા તે હાલો
હા તો તમે મોઢું કરો માં ઝટ હાલો.
હાલો, ક્યાં છે? હાલો હાલો.
બાઈનું બાવડું પકડીને ઘરે લઈ આવતા તમને શરમ નથી આવતી?
અરે હું તો તારા હાટું જ લાવ્યો છું. તારું સારું થાય, તને આ ઘરમાં મદદ કરે, બધા કામ કરે એટલે લાવ્યો છું.
મારે નથી મદદ જોતી, નથી કરાવવા મારે કોઈ પાસે ઘરના કામ. એને એના ઘરે પાછી મૂકી આવો.
અને આમ જો દિવસે તારી મદદ કરશે સમજ્યા, અને પછી આમ દી દી આથમી જાય ને પછી મારી મદદ કરશે. એટલે તું સમજી જા ને હવે.
શરમ આવવી જોઈએ બોલતા તમને મુખી. બસ કરો, હદ થઈ ગઈ હવે.
મુખી, અત્યારે તો તમે પૈસા હારે રમતા હતા, હવે તમે માળાની હારે રમત રમો છો. ભગવાન તમને ક્યાંય ના નહીં મેલે, માફ નહીં કરે તમને.
બસ હો, તું ચૂપ જ રહેજે.
જોજો જીવતા જીવડા.
તને હું છે ને વેચાતી લાવ્યો છું, એટલે તારે તું મારી વસ્તુ છો, વસ્તુ, માણસ નથી. અને આમે આપણે સંતાન નથી ને, અને તારે તો રાજી થવું જોઈએ. આપણો વંશવેલો આગળ વધે, સમજ્યા? સંતાન નથી તો આમ જો આને બેઠે બેઠી આનું જે સંતાન થાય ને એ આપણું સંતાન.
બસ કરો મુખી એમ કહું છું.
તારામાં મને લાગે બુદ્ધિ જેવો કઈ છાંટો નથી.
બુદ્ધિ તમારામાં નથી, એનામાં તો બહુ બધી બુદ્ધિ છે મુખી બાપા.
અરે બુદ્ધિ હોય તો કઈ થોડું આવું બોલે, એને તો અમુક ના હામૈયા કરવા પડે. હું તને લઈને આવ્યો તો એને હામૈયા કરવા પડે.
દીકરીની ઉંમર ને શું તમારી તો જોવો પહેલા તમે.
દીકરીની ઉંમરની છે, દીકરી તો નથી ને.
હદ થઈ ગઈ મુખી, હદ થઈ ગઈ.
ખબરદાર, આ હું ભવાડા ઇતરા છે? હે ક્યાં છે ભાઈ?
તમે
આના કેટલા દેવાના છે ભાઈ? અને સમજો, વ્યાજ વગરની વાત કરજો, જે મુદલ હોય એ બોલો.
4 લાખ. પણ તમે કોણ છો?
4 લાખ દેવાના છે અને તમે વ્યાજ ને આ શું બધું આદરું છે? હું કોણ છું ને આગળ બધી ખબર પડી જાય હું કોણ છું.
અરે તમને જરાય શરમ ન આવી? મેં તમને કીધું હતું ને મારા ઉપજના રૂપિયા આવશે, તમારા રૂપિયા હું આપી દે. અરે ઘરવાળીને ઉપાડીને લઈ આવ્યા. અરે માણસ હો કે જનાવર?
ભાઈ કોણ છો
અરે આ જનાવર નહીં, માણા નહીં, આ તો નાલાયક છે, નાલાયક.
આ હાચી વાત કીધી મહેશભાઈ તમે, સારું થયું તમે આવ્યા, નકર આ મૂકીએ તો છે ને ગામ વાળાનું જીવવાનું હરામ કરી દીધું.
ભાઈ? હું છે ને તમને ઓળખતો નથી હો. તમે છે ને આ મારે એની પાસે રૂપિયા લેવાના છે એટલે હું આ કરું છું. બધા છે ને કાગળિયા છે હો મારી પાસે.
શાંતિ રાખો, શાંતિ રાખો.
આ લવારી છે ને, મને ઓળખતા હોત ને તું તો ન કરત. આ તું નથી ઓળખતો ને એટલે અત્યારે બોલવાની હિંમત હાલે.
તુકારો કોને કરે? આ જો આ મારા ઘરમાં આવ્યો છો ને, ટા ગેમ પગેથી આવ્યો ને એમ પગ વન્યાનો મારા ઘરમાંથી બહાર નીકળ્યો.
આને સમજાવો, આને ખબર નથી મારા સસરા છે ને એસપી છે, એક ફોન કરો ને આગળ અહીંથી ઉપાડી જાય.
હા બરાબર છે મહેશભાઈ. હા, આ હરામીની આ જ હાલત થાવી જોઈએ. અને છે ને ગામની બહેનો દીકરીઓ પર બહુ નજર બગાડી છે, ગામનું શોષણ કર્યું છે. આખા ગામમાં રૂપિયા વ્યાજે ધીરીને હું શું વ્યાજ લે છે, અને જે માણા પૈસા ન દઈ શકે ને એના ઘરની વ્યવહાર ઉપર ખરાબ નજર કરે છે. આને તો છે ને કાળું મોઢું કરીને ગધેડા પર બેહાડીને ગામમાં એનો સરઘસ કાઢવાની જરૂર છે. બોલાવો તમારા હાહરાને.
અરે આ તો કાનૂન હાથમાં ન લેવાય, નકર આનું તો અહીંયા ના ગળું દબાવી દેવું જોઈએ આવું કરે.
મહેશભાઈ, ઈ છે ને ઓછા વ્યાજ ટકાના કાગળિયા બનાવીને અમારી પાસે 10-10 ટકા વસૂલ કરે છે.
અરે જે માણા બીજાની સ્ત્રીઓને ઉપાડી આવતો એ હું ન કરતો હોય, વ્યાજ તો આ કેટલું લેતો હોય હું સમજી ગયો.
પણ મારે રૂપિયા આપ્યા હોય તો વ્યાજ તો
અરે રૂપિયા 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 ક્યારનો સોટો, રૂપિયા જ બધું છે. કાંઈક ઇજ્જત આબરૂ છે કે નહીં ગામમાં?
જો
અરે રાખવી જોઈ ન હોય તો આવું કરશું તો કોઈ દી રે.
મહેશભાઈ, હવે વાતો કરવાનો ફાયદો નથી. હવે છે ને તમારા સસરાને બોલાવો અને આને છે ને વાસ્તે ગાસ્તે મામાને ઘેરે મોકલો, તો જ આને ભાન થાહે. બહુ ગામને હેરાન કર્યા છે ને, બહુ હવા કરી છે ને, હવે ખબર પડશે કેટલી વિહે હો થાય.
હા મહેશભાઈ, આને તો એવી આકરામાં આકરી સજા આપો ને કે ક્યારે કોઈ બેન દીકરીઓ સામું ઊંચું નજર કરીને ના જોવે, અને ઊંચું નજર કરીને જોવે ને તો પેલા એને એ સજા યાદ આવે કે હું હાલત થઈ હતી મારી.
અરે હા, હવા કરમના કારણે જ ભગવાને છે ને તને વાંજો રાખ્યો, વાંજો સંતાન ન થાપ્યું.
અરે આ નાલાયકને ખબર નહોતી, પાપનો ઘડો ભરાય ને એટલે આમ જો ફૂટી જ જાય.
સાચી વાત કીધી છે તમે. આવા નરાધમને તો છે ને કોઈ દિવસ જેલની બહાર ન આવે ને એવી સજા અપાવજો મહેશભાઈ.
ભાઈ, તમે કોણ છો? તમને ઓળખતી તો નથી, પણ તમે આજે અમારા માટે ભગવાન બનીને આવ્યા છો. હા, ગામ માટે. હા, મુખી મારા ધણી તો છે, પણ ધણી કહેવાને લાયક નથી.
કેમ બોલે છે?
અરે અભાગ્યો કહેવાય તું, અભાગ્યો. આ તારા ધર્મપત્ની જો તારી વિશે આવી વાતો કરતા હોય ને તો કુવામાં ડૂબી મરવું જોઈએ.
પાછી વાત કરી.
પણ આ બધું આપણા ઘર હાટું જ કરતો હતો અને તું એની કોઈ.
મેં તમને પહેલેથી જ કીધું તું મુખી કે તમે બસ કરો, હા ગામના લોકોને હેરાન ન કરો, આવા વ્યાજ ન ઉઘરાવો. પણ તમે એકના બે ન થયા. અંતે ભગવાન કોઈક ને કોઈક તો મોકલી જ દેશે. એમાં ભાઈ આજે આવ્યા છે, આજે આખું ગામ રાજી થાય. એક તમારા લીધે બધા હેરાન થતા હતા. અરે હું ખુદ રાજી થાઉં છું ભાઈ, તમે આને જેલમાં નાખો તમે તમારે. હું તમને કહું છું, કારણ કે હું આ માણસથી હાવ ત્રાસી ગઈ છું.
જોયું જોયું, હા, પોતાની પત્ની જેના અવગુણ ગાતી હોય ને એના કરતા તો ને ડૂબી મરાય, ડૂબી.
અરે
શરમ.
અરે આને જેલમાં નાખવાનો અને જેલમાંથી પછી છે ને આખી જિંદગી બહાર ન આવે ને એવું કરવાનું છે.
સાચી વાત છે.
પણ હવે તમે જો મારી આંખ ઉઘડી ગઈ છે, જે મેં કર્યું હતું ને એનું મને પસ્તાવો છે. હું તમારા બધાની માફી માગું છું. અને બેન,
દેખાય છે અમને, બધું દેખાય છે. માફી માંગો છો ને? હા, મોઢું જોયું છે? ખોટા નાટક કરે છે.
નાટક કરે છે મહેશભાઈ, હા ખરેખર નાટક કરે છે.
ના ના, અરે ના ના,
તમે જાશો ને એટલે એવા ને એવા થઈને ઊભા રહેવાના છે. આ તમે આવ્યા અને પોલીસની ધમકી આપીને એટલે આ નાટક છે બધાય.
આમ જો, અરે ના ના બેન, તું મારી દીકરી સમાન છો. બસ હું તારી પહેલાં માફી માગું છું. હું મને પોલીસને હવાલે નહીં કરતા બસ.
વાહ, હવે બેન, હજુ થોડી વાર પહેલા જ મેં કીધું હતું કે હું તો તમારી દીકરી જેવડી છું, તમારી બેન થાવ, ત્યારે તમે એવું બોલ્યા હતા કે તું મારી દીકરી જેવી છો, મારી દીકરી તો નથી ને, હું તને મારી બાયડી બનાવી, આ કુટુંબનો વંશ વેલો આગળ વધારે.
અને જો રાજ, મારી ભૂલ થઈ ગઈ બસ. આજથી આ ગામની બધી બેન દીકરીઓ મારી બેન દીકરીઓ છે. અને હવે મને પસ્તાવો થાય છે. અને આજે બધા રૂપિયા મેં લીધા છે ને એ તમ તારે હું માફ કરી દઉં છું. મારે રૂપિયા નથી જોતા. આપણે બધા એક થઈને રહેવું, સંપીને રહેવું તો.
અરે રૂપિયા માફ કરી દે એટલે એનો મતલબ એવો છે કે સજા નહીં ભોગવવી પડે એમ? સજા તો ભોગવવી જ પડશે. જે પાપ કર્યું છે ને, જે દુષ્કર્મો કર્યા છે ને, એની સજા તો મળશે અને મળશે જ.
અરે પણ કહેવાય છે ને કે માફી માગી લઈને એટલે ભૂલ જેને સમજાઈ જાય એની ભૂલ, એક ભૂલ તો ભગવાને માફ કરે. તો મારી ભૂલ તમે લોકો માફ નહીં કરી શકો?
અમે ભગવાન જ, અમે ભગવાન નથી. આ હાથીના દાંત છે ને સાવવાના અલગ છે ને દેખાડવાના અલગ છે. મહેશભાઈ, આની વાતો સાંભળવાનો ફાયદો નથી. આને અત્યારે જ લઈને પોલીસ સ્ટેશન ભેગો કરીએ. હાલો,
અરે હું આને ફોન કરું,
હા, લઈ જાઓ આને અને અપાવો સજા.
ના ના,
અરે હું ગાડીને જ બોલાવી લઈને ફોન કરી દઉં એટલે આને ભરી જાય ને. આપણે શું કામ ભાઈ એને લઈ જવો જોઈએ?
હા કરો ફોન.
હે, હું ફોન કરી દઉં છું અને આને બોલાવી લઉં.
અરે ના ના ભાઈ, તમને હું ઓળખતો જ નથી, પણ તમે ફોન નહીં કરો.
હાલો, હું ફોન કરું છું સાહેબ. આગળી તો મોટી લવારી કરતો હતો, તું કોણ છો ને આમ છો ને, કેમ બધી અકડ પૂરી થઈ ગઈ? આમ જો હારા હારા બીજ આવ્યો, જે પાપ કર્યું હોય ને એ હામું આવે ને અને પછી પોલીસ સ્ટેશનનું નામ પડે ને એટલે તારી જેવા તો આમ ધૂળ છાંટવા મળે. અને હવે આમ જો જેલમાં આખી જિંદગી કાઢવાની જ છે.
અરે તું સમજાય, આ તારા જાણીતા હશે મહેન્દ્ર, તું સમજાય, તારી માફી માગું છું. અરે કહેતા હો તો હું તમારા પગે પડું છું બેન, હું તમારા પગે પડું બસ.
અરે નહીં, અરે અરે અમારા પગે પડવાથી કાંઈ નથી થવાનો મુખી બાપા. કોને કોને પગે પડશો? આખું ગામ બહાર ઊભું છે, જોવો તો ખરા.
અરે હું આખા ગામને જઈને માફી માગી લઈ બસ, બાકી મને આવી રીતે સજા નહીં આપો. તું તો કે મારી ભૂલ થઈ ગઈ બસ, ગામવાળાને તારું કયું માનશે, જો મારું કયું નહીં માને બસ. અત્યાર લગી તું કહેતી હતી ને એ બધું હાસું જ હતું, પણ હું મારો પાપ જ એટલા કરતો ગયો કે પાપના આ રૂપિયાના મોહમાં ને મોહમાં હું સમજી જ ન કે સારું હું કહેવાય ને ખરાબ હું કહેવાય.
હવે છે ને હું ફોન કરું છું અને આને છે ને વાસ્તે ગાજતે ગામમાં વરઘોડો કાઢવાનો છે. હું સાહેબને કહી દઉં છું.
હા,
ના ના, રાજ ના પાડે. અરે તું તો ના પાડે.
કોઈ ના નહીં પાડે. આખું ગામ ભેળું થઈ ગયું છે અને અમે ગામવાળાએ બધાએ નક્કી કર્યું છે. અને હા, કાળું મોઢું કરીને વાસ્તે ગાસ્તે મૂકી જાવ પોલીસ સ્ટેશને.
અને જોવો આખું ગામ વાટે બેઠું છે તમારી ગધેડે બે હવાની, જોવો તો ખરા.
હાલો હાલો મહેન્દ્રભાઈ, આપણે ગામવાળાને ભેળા કરવી.
હા હાલો.